ધરમપુર તાલુકાના ઝરિયા ગામમાંથી 11 ફૂટ લાંબો અજગર મળી આવ્યો. ચોમાસામાં વલસાડ જિલ્લામાં ઠેક ઠેકાણેથી અજગર મળી આવવાના બનાવો વધી રહ્યા છે. ધરમપુર તાલુકાના ઝરિયા ગામે સળગાવવા માટે રાખેલા લાકડાના ઢગલામાં અજગર ભરાઈ જતા તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ચોમાસું આવતાની સાથે જ ઠેક ઠેકાણે ઝેરી સાપ, અજગર સહિતના જાનવરો નજરે પડતા હોય છે. છેલ્લા કેટલાક સમયમાં વલસાડ જિલ્લાના અનેક વિસ્તારોમાં અજગરો મળી આવવાની ઘટનાઓ વધી છે, ત્યારે ધરમપુર તાલુકાના ઝરિયા ગામે રહેતા જયેશભાઈ મધુભાઈ ભોયાએ સળગાવવા માટે રાખેલા લાકડાના ઢગલામાં ઇન્ડિયન રોક પાયથોન એટલે કે ભારતીય અજગર દેખાતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના શિવુ પટેલ અને મુકેશ વાયડને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. તેઓએ લાકડામાં તપાસ કરતા 11 ફૂટ લંબાઈનો 20 કિલો વજન ધરાવતો અજગર મળી આવ્યો હતો. બંને રેસ્ક્યુઅરે ખૂબ જ સૂઝબૂઝ લગાવીને લાકડામાંથી અજગરને સહી સલામત બહાર કાઢ્યો હતો. આ બનાવ અંગે ધરમપુર વન વિભાગને જાણ કરી જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.
આ બધા કરતા લાંબો હોય કે આ એના કરતા?
આવી રીતે વીંટાઈ જાય ને, પછી છોડાવવો બહુ મુશ્કેલ.
હે?
વીંટાઈ જાય પછી છોડવું.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.